સીતારામ બધાયની. તો જો અમારે આજ પાપડ વણવાના, ત્યાં આંધરણ મૂક્યું. એ પેલા વિડીયો ઉતાર્યો તો અમે બે દાણ પાપડ વણ્યા. તો એ પાપડ વણ્યા હતા ના, ઈ જા કોથળીમાં ભર્યા હતા ને એટલા જ વધ્યા, પૂરા થઈ ગયા કાલે. તે આજ વરે પાછા પાપડ વણવા મશીન પડ્યું. હા, માં વણી હે, વિડીયો ઉતારે દેખાડે.
કોડિયાનું ને જ નહીં, આ ઓલું હલાવવાનું છે.
ખીસી બનાવી ના આવ્યા હાટુ જયું.
ખીસી બનાવીને એવા હતું હે, ખીસી હલાવવાનું.
આ ખીસી બનાવવામાં એવું હોય કે એ પડે હોય
એ તો ઉલટ ગયો જો.
એટલે રેડી એટલે આવો ઓલું
એ પાણી કે ન પડે પગમાં.
કઈ નહીં પડે.
અમે તો અહીં ખીસી બનાવીએ, તમે કી બનાવો એ કીજો, લખજો કોમેન્ટમાં.
નાખે ને હજી?
હા, નાખો. એવા વિચારવું એવું અહીંયા હટે જાવ તમે જરાક હજી હટે જાવ.
જો એમ છે ને.
વધારે ન નાખતા, ત્યાં થઈ જાય.
બસ.
બસ.
જય હવાની કરન ગમત જતી એ ન થાય અહીંથી. સીતારામ દાયરાની જય શ્રી કૃષ્ણ. જજ પાપડ બનાવીએ અમે. થેરિયા વીણ્યા હતા ને ઈ. અરે વણી લઈએ તો ખાવા થાય.
હા, આ ત્રીજી દાણ આપણે વણીએ ને પાપડ.
આ તો અસર થઈ ગઈ છે.
હા, ઓલી ફેરે જરાક એક પોપટી પડી ગઈ હતી ને.
પોપટી પડી હતી આમાં. આ જો લાહી.
હા, પાણી ને લોટ ને બધું હેરખું માપનું થયું.
મોરાઈ થયા હતા એટલે ખરે બહુ ભાવતા નહોતા કોઈની જાજા દી એટલે
<laughs>
હજુ ખરા માપ ના થયા.
હા.
ખાઈ જાય એવા વડકા પડે. તે કામ ગયું હોય તો બોકરો કરે.
હા.
ભરે ને પાણી પીવાય.
ચા કર્યા, પાપડ વણે લીધા માઈ.
એક જ પલારા આમ હતા.
ને આઈને રખોલે બેહાડ્યા. મીંદડા હે ના મલકના.
ઓકે, કેલી છો એ કેલી ડોહે.
તે રખોલે માં હે ને આઈને સેવડો કરવો તો સેવડો કરે.
કે હાલો તમે આવી હાલો, મેં કીધું ભાઈ મારે નથી આવવું.
જરા કે કાંઈ હેઠો લબડતો તો તે તૂટે ગયો. વાવડો હે ને વણે લીધા.
એ દેખાય. તાર મામાને દીધી, એક પુતીને દીધી. આજે બે મારા પાસે છે. તાર લીંગ્યો ને આવ્યા રાખે આઈ ની તા. આય હારું કામ. હવે હુમરે એ હુમરે મોય જાત્રા કરી હતી.
હા.
સબુન હુમરી હં. એ તો ઘણી બિચારીની સબુ છે, છોકરો છે નિયમ શોભનામાં વરસમાં એક બે ફેરે આવે.
હા.
બીજું હે હાણી કોઈ ને બે જણા હે. આવ્યું ગુણ થાય ભંડોળું થોડું કાયમ બેઠું રહીએ. હોરિયું થાય એવું હોતું જ નથી બહુ. એ 50ની કે 10ની ત્યાં 100ની નોટ છે. એટલી ફેર પડ્યો નકર. હું તો પેલા વહી જાન. ધડક્યું રાતી કરતી એટલું ધડક્યું કર્યું પાંચ પાંચ બેયની 10 હાથીઓ ને ચાર મારા પાસે છે તે એક બાઈની આપી દીધી આશા ને ત્રણ છે. એ તમારી હે, મારે કાં બાંધે જવું? બેડું પિત્તળનો ગોરો ને પિત્તળને કાથરોટ ને પિત્તળનું તપેલું ને એ બધી પેલા પિત્તળનો ત્રાણ ને પહેલીમાં ઠામ આવતા. ગોરો મામેરામાં લીધો તો કારીને પણ આવે. કારી હતી 5 વર્ષની. માથે છે દુખી પડ્યું. પાણ ભરી ગયા ને પ્રતાપની.
હા.
દેખાય ને?
અલે તારે સેવડો ટપી ટપી ભૂંગળી ને
ચા એનો સેવડો કરી દીધો.
હાલે. આ કે અડધો કરવો, અડધો રાખવો.
હા.
એ અડધો કર્યો.
હા. ના, હા, હું ઓલા પૂંજા નાખે દે તો તગારું જરાક ભરાઈ જાય.
આ ખાવો હોય તો હાલે ને, હું ખાઈ જાય, અસલ થયો. આપણે લેવીએ તો કરીએ, પાછો ખાવાની મરજી થાય.
હમ. ઓલો આખો નાખી દીધો મસાલાનો પેકેટ?
ના.
અડધો તો અસલ મસાલો થયો ને.
રાખ્યું રાખ્યું, અડધું માપ નો થયો.
માપનો થયો. હા હા, તેલો.
હાલે ખા. રાણો હોય હે ને તું આગળ.
હમ. હા, જરીક વાર જ્યારે હું એટલે પૂંજા નાખે દઉં તો તમે તગારું ભરાઈ જાય.
આપણે પડ્યા તો ખરી, મમરા નહીં હોય.
મમરા ને
પવાન તો લગભગ પડ્યા.
પૌવા પડ્યા. હા, ભૂંગરીએ પડી.
હા, ભૂંગળી મલખાય.
હા,
આણે નથી ખાવું તો એને સારું લેવી.
એ નાવાનું ક્યું એવા પૂંજા નાખા દે ને તો પછી નાવ નવરાવ નાવું ને એટલે તગારો ભરાઈ જાય તો ઉના પાણીનું.
એ વિવાહ કરવા જાય લે, એ યાર, એ વિવાહ કરવા જાય, એ જાય,
હા, જો વિવાહ કરવા જાય જાય
નવા બુટા હોય ત્યાં ત્યાં જોડે ને.
એ જાય વિવાહ કરવા જાય લે.
જઈને બાપ દીકરો વિવાહ કરવા ગામમાં જાય. જય.
જે જે કરવા નથી જતા, વિવાહ કરવા જાય, વિવાહ કરવા.
વિવાહ કરવા ગામમાં જાય રામાપીરને દ્વારે. અહીં જો જયું હરખું જો કે હું વિવાહ કરવા જા.
હાલે ચાલુ કર લે, કર ચાલુ, દબાઈ દબાઈ. હા,
વાહ, જઈને ચાલુ કરતા આવડે જઈને મોટરસાયકલ.
ચાલુ થઈ ગઈ ને મોટરસાયકલ. પીપ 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 થયો ને મોટરસાયકલ. હાલે હાલે, ઉનેરો હું મળા. હાલે કામ જોઉં. આ જો લે, ઈ થોડી ન્યા દેખાય હે થોડી મોટર દેખાય.
દેખાય.
હાલે તો જો લે, બસ લાલ બે જા.
પછી પાછા
બસ આગળી વધામણું કરે ને
હા
વરદાન મોકલે તો કાવ છે.
છોકરીના હે કે છોકરાના?
છોકરીને.
હા,
છોકરીના.
બાય બાય જયું.
Bye bye.
વિવાહમાંથી આ રમકડા લઈ આવ્યો જઈ.
રમકડા લેવા ગયો તો વિવાહ કરવા કામ લે પાયો દિયાળવો ગો ગો.
ઓલી એક બંદૂકમાં ઈ જ થાય ને.
એ કોઈ નથી કરવા દેતો.
ઈ નથી કરવા દેતા.
ના, એ કે હું કરે.
હા, ને એક આ ડમરું એનું એક તૂટે ગયું તો ત્યાં એક લઈ આવ્યું.
આ એક લેવાય.
હા, આ તો કીવાનું હે પંચાંગ એક આ લઈ આવ્યો.
હા.
હા.
ઈ કામ ઈ ભાઈ
હરિલાલ વાળાનું હે.
બાઈ પાસે ઈ હે.
ના રે ના, ભાણવેરથી લીધું તા.
ઓય.
એમાં મુહૂર્ત જવાય તો હોય, મેઘ ઓલાનું હોય, બધું હોય ને. પંચાંગ હરિલાલ વાળાનું પંચાંગ છે. સોઘડિયા હોય, બધું હોય, રાશિ હોય.
હમ.
એનો અનુભવ કરવો પડે, બાકી હોય બધું હાસું. ઈ ક્યાં વરસાદ કેદું થાય, કાં છે, ક્યાં ઓલામાં થાય, એ બધું હોય એમાં.
હા. હમ.
વાંચવું પડે, વાંચો એટલે ખબર પડે જાય તમને.
અમે તો.